ગાંધીધામ તાલુકા હેલ્થ કચેરીના સૌજન્યથી જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલીના સહકારથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ગાંધીધામ ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. ગુજરાતમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી તારીખ 2 ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ચલાવવામાં આવશે. તે અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા સબ સેન્ટરથી લઈને મેડિકલ કોલેજ હોસ્પિટલ સુધી સ્ત્રીઓ અને બાળકો માટે જુદા જુદા 14 જેટલા વિષયો સંબંધિત આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવશે. જે અનુસંધાને આજરોજ સાંજના 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર ગાંધીધામ 3 ખાતે રાજ્ય સરકાર દ્વારા આયોજિત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત ગાંધીધામ તાલુકા હેલ્થ કચેરીના સૌજન્યથી આજથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી પ્રારંભ થનાર જાયન્ટ વીકના અનુસંધાને જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલીના સહકારથી મહિલાઓ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. કેમ્પની શરૂઆત મુખ્ય મહેમાન સિંધી સમાજના અગ્રણી કુમાર રામચંદાણી, જાયન્ટ યુનિટ 7 ડોક્ટર સુનીતા દેવનાની, જાયન્ટ ઇફકો શૈલીના પ્રમુખ ભારતી માખીજાણી, સેક્રેટરી મોસમી સંઘાણી, કૈલાસબેન ભટ્ટ તથા કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરો અને સ્ટાફ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ કેમ્પનો લગભગ 100થી વધુ મહિલાઓએ અને બાળકોએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા બાળરોગ નિષ્ણાંત ડોક્ટર રાજેશ માહેશ્વરી, ઓર્થોપેડિક ડોક્ટર જીમિત મીરાણી, સ્ત્રી રોગ નિષ્ણાંત doctor Mittal Mirani, MBBS doctor Nishit Suthar, lab technician Lakkad Vaishali તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફે સેવા આપી હતી.
નમસ્કાર, હું ભારતી માખીજાણી, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇફકો શૈલી પ્રેસિડેન્ટ. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આજે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, તો જાયન્ટ પરિવાર તરફથી સૌપ્રથમ તો હું આપણા વડાપ્રધાન શ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને તે અંતર્ગત આજરોજ તારીખ 17થી તારીખ 2 ઓક્ટોબર સુધી જે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાનું જે સરકારશ્રી તરફથી આયોજન કરવામાં આવ્યું છે, તે અંતર્ગત અને તે ઉપરાંત જાયન્ટ્સ વીકનું પણ આજથી શુભારંભ થયો છે. તો તે અંતર્ગત ગાંધીધામ તાલુકા હેલ્થ કચેરીના સૌજન્યથી જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલીના સહકારથી આજરોજ અર્બન 3 ગાંધીધામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ રોગ નિષ્ણાંત, સ્ત્રી રોગ નિષ્ણાંત, ઓર્થોપેડિક અને એમબીબીએસ ડોક્ટરો તથા આશા વર્કર બહેનોએ સેવા આપી હતી અને અંદાજિત 100થી વધુ મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. અને આના ઉપરાંત આવતીકાલે તારીખ 18ના પણ અમારા ગ્રુપ તરફથી ટાઉન હોલ, મહાનગરપાલિકાના ટાઉન હોલ ખાતે અને આવનાર તારીખ 25એ આદિપુર અર્બન 1 ખાતે આવી જ રીતે મહિલાઓના માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું અમારા ગ્રુપના માધ્યમથી સૌ મહિલાઓને અપીલ કરીશ કે આપણે મહિલાઓ સ્વસ્થ રહેશું તો જ આગળ આપણે પરિવારને સ્વસ્થ રાખી શકીશું. તો હું સર્વે મહિલાઓને અપીલ કરું છું કે આવનાર જે અમારા કેમ્પ છે તારીખ 18 અને તારીખ 25, તો એ દરમિયાન પણ અવશ્ય લાભ લે. આ કેમ્પ તદ્દન નિઃશુલ્ક છે.